પોશી પોશી પૂનમડી પોસા બેન ના વરત, ભાઈની બેન જમે કે રમે?
પોશી પોશી પૂનમડીને પોસા બેનના વરત, ભાઈની બેન જમે કે રમે?
અમારે મફતમાં લાવ લીજી જમવાનું. ખુશીબેન જમવા મળ્યા. અમારે મીનાબેન
તો ઘણું ને બે માં વિંધા કરીને સાંદા મામાને જોવાના.
તો આવી રીતનું આમ કરવાનું. હવે શું કરવાનું?
હવે સાંધો તો આવવાનું છે ને.
ખુશીબેન રેલા હે પોશી પૂનમ.
હા, આપણે તાના
આ કઈ કરે.
પાડી નીરું.
હાલો મિત્રો, તો કેમ છે બધાને? આશા કરું છું બધા મસ્ત હશે, સ્વસ્થ હશે. તો જો સ્વાગત છે આજના આપણા વિડીયોમાં. ને ટાઈટ છે ભૂક્કા બોલાવે એવી. તમારે કેવી છે તરી કહેજો, કેમ કે ટાઈટ તો બધાને હશે. તો આજ આપણે ઘણા દિવસથી વિડીયો આજ બનાવ્યો, કેમ કે ઘણા દિવસથી આપણે કાંઈ વિડીયો બીડીયો કાંઈ આપણો આવતો નહોતો. કેમ કે ખાલી આવે, કેમ કે આપણે કામે જ નહોતા જતા, તો ખાલી વિડીયો આવે ત્યાં જતા નહોતા એમને ને એમને, એટલે કાંઈ વિડીયો બનાવવાની કાંઈ મજા ન આવતી. આજ આપણે વિડીયો બનાવવાનો મોજ પડી ગઈ એટલે બનાવ્યો. જો સુરજ દાદા જો રથ લઈને કેટલા પોગી ગયા. હા લો તો જો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જાય કામે. ઘણા દિવસથી આપણે કાંઈ કામે બામે જતા નહોતા, આજ ચાલો જાય કામે. હા, ટાઈટ છે બહુ. સવાર સવારમાં ટાઈટ બોલે ભૂક્કા કાઢી નાખે એવી. ઓમાં હજી તો ટાઈટ છે. 2-3 દિવસની ટાઈટ બોલે ભૂક્કા કાઢે એવી ટાઈટની વાત પૂછવામાં એ છે કામે. હવે એક લોટ લઈ લીધો, જોઈએ હવે આગળ. 10 હીરાનો લોટ છે ને તો બધી ઘંટી ખાલી છે. બે કારીગર છે એમ. તો જુઓ આપણે જો બપોર પડી ગયા ને હવે કારખાને લઈ આવ્યા ઘેરે ખાવા માટે. જો ને જો શું કરે તું? આ કઈ કરે
પાડી નીરું.
લે. હું અહીંયા ખાવા આવ્યો હતા, જો આ પાડીને હું ખાવા આવ્યો તો પાડીને ખવડાવે.
હવે જો આપણે ખાઈ આવીએ ને જો હા મેં દાદાને ને એને જો આમ ધાબાનું કામ ચાલુ છે. કેમેરામેન ફોકસ કરો. આ ધાબુ શું કહેવાય, શન્ટિંગ શન્ટિંગ કહેવાય કે ધાબુ ભીડાય છે. હાલો તો હું ખાઈ આવું. તો જો આપણે બપોરા કરી લીધા, કેમ કે હું આવ્યો તો ખાવા ઘેરે. હાજ પડી ગઈ, હાજના વાગ્યા 6. જો હાવ સંધ્યાનું થઈ ગયું છે. આપણે જો પાછા હતા ને હતા એના ઈ ઘરે પગી ગયા. નણ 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 નણ. જો અહીં કંઈક બને છે. શું બનાવે છે? હે, પૂરી બને છે તો.
ખુશી વણે છે.
હે, આજ પૂરી કેમ? બા પૂરીયું તળે છે, ખુશીબેન પૂરી વણે છે. જો એટલી પૂરીયું બનાવી નાખ્યું. આ શું છે બા? કોણ રહેલું છે? તો અમારે ખુશીબેન રેલા છે પોશી પૂનમ. તો એમાં તો પોશી પોશી પૂનમડી ને એવું કરવાનું ને. તો આ બધી પૂરી નાની નાની ને આ બે પૂરી મોટી મોટી. આ બે કેમ મોટી રાખી?
આ બે વસ્તુ છે ને, એ બે બેનો રેલી છે કે નહીં, એટલે આમાં બે માં વિંધા કરીને સાંદા મામાને જોવાના.
એવું એમ ને? આમાં ભાઈની બેન રમે કે જમે એમ કરવાનું. તો પણ ભાઈની બેન રમે એમ કીધું હોય તો રમવાનું, તો ખાવાનું કે ખુશીને?
ખાવાનું નહીં તો એ હાર્દિક રાખશે.
તો ખાવાનું કે નહીં ખાવાનું? તે આજ શું ખાધું તે? શાક રોટલો કે ફરાળ કરવાનું?
દૂધ પાક સડે છે કે નહીં, એટલે આપણે આ એળસી ખાંડી નાખી, પછી એમાં નાખવાનું છે આપણે.
સડી ગયું કે સડે છે?
નહીં, હજી તો પાકે છે. હજી તો દૂધ ને મોરસ ને બધું નાખવાનું બાકી છે.
જો અમારે ખુશીબેન ને અમારે શકુબેન જો બે જો આ પૂરીઓને મજા વિંધા પાડવા. હવે પોશી પોશી પૂનમ કરવાના.
પોચી પોચી.
આ તો વેણું લઈને કરે રે.
થઈ ગયું ને?
હે, થઈ ગયું.
હાલ હાલ હાલ, આપણે સાંધો દોવા લાવી.
તો આવી રીતનું આમ કરવાનું. હવે શું કરવાનું?
હવે સાંધો દોવા જવાનું છે ને.
હવે જો આ સાંધો જોવા જાય.
એ કિશોરિયા, હાલી.
જો આ સાંધો નીકળી ગયો આમ ને હવે જો આ સલું છે, હવે કરે પોશી પોશી પૂનમડી. હે તા ભાઈ ક્યાં હે?
આ વેવો, આ વેવો. અહીંયા આમ જો ને, હાલ આવે છે.
ઓરો વી ભાઈ ને કી ને
અહીંયા અહીંયા વેવો, અહીંયા જો હાર્દિક, ખુશી તો સાંધો દેખાય ને બેટા.
ખુશીનો ભાઈ.
આ હાર્દિક.
હા હા, ક્યાં હે?
અહીંયા જરા આમ અહીંયા વી અહીંયા.
હા હા
આપણે ડબલું લીધું પછી મરસ.
તો કહીએ ને હવે.
હા, ક્યાં?
પોશી પોશી પૂનમડી પોસા બેન ના વ્રત, ભાઈની બેન જમે કે રમે?
જમે.
જમે.
હે, જમે.
હા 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 હા.
લે લે મીઠું.
પોશી પોશી પૂનમડીને પોસાબેનના વરત, ભાઈની બેની જમે કે રમે?
જમે.
લે,
જમે.
તો હવે જમવાનું ને.
એ હા.
મીરા નહીં કહેવાનું?
હે, હવે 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 મને છે કે નહીં મીરા કે કાકા કાકા જમે કે કાકા કાકા જમે કે રમે?
હાલ મીરા, મીરા હાલ. હાલો ક્યાં?
નહીં નહીં,
હાલો કે પોશી પોશી પૂનમ રે.
હાલે હાલ કે સાંધો ઓલા મને વિંધા મને
હાલ કે.
પોચી પોચી પૂનમડી પોચાબેનના વરત, ભાઈની બેન જમે કે રમે?
દવાનો કે તો ખરા ભાઈ ને કે
કે કે તો ખરે.
જમે.
લ્યો, આ અમારે મફતમાં લાવ લીજી જમવાનો, કાંઈ રી ને કાંઈ નહીં ને જમે. આ મળો જમવા, હાલો હવે.
બટેટા ખાધા હે ને હવારમાં ને બટેટા ખાધા કામ.
અમારા મીરા રેલી ને મફતમાં તો મફતમાં પૂરી પૂરી લીન તો મંડાઈ ગયા અમારે. હજી ભાઈની બેનું ને તો અહીંયા આસન ગ્રહણ નથી થયા, તો અમારે તો અહીંયા રમસકડી બોલાવવા મળ્યા. આમ કેવીક લાગે? હે હે,
આપણે ઓલી લાવું.
જો અમારે રમવા મળ્યા તો રમવા મળ્યા કે જમવા મળ્યા? હે ખુશી બેન,
આમાં તો પૂરી છે, તે પૂરીમાં લઈને ખાવ.
જો અમારે તો ખુશીબેન જમવા મળ્યા. અમારે મીનાબેન રેલા નહીં ને તોય ઝપટું બોલાવવા મળ્યા.
અહીંયા સમજી છે.
આ બેનું વાહે તો મારો મેળ આવી ગયો. તો જુઓ હાંસ પડી ગઈ ને આજ હતી પોશી પૂનમ, એટલે આપણે પોશી પોશી પૂનમડી પોસા બેનના વ્રત. બેનનો ભાઈ એમ જ કે બેનનો ભાઈ થોડો
ભાઈનો બેનનો ભાઈ થોડો, બેનનો બેન ભાઈની બેન જમે.
અરે યાર, આને મને શીખવાડ્યું. હું કહેવાનું?
ભાઈની બેન જમે કે રમે એમ.
પોચી પોચી પૂનમડી પોસા બેનના વ્રત, એમ જ ને? ભાઈનો બેનની ભાઈ એટલે યાર,
ભાઈની બેન.
ભાઈની બેન જમે કે પછી રમે? થોડુંક મને બોલવામાં થોડુંક આમ મિસ્ટેક થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.